આ ભઈલા લે, આવું તો લે, કેટલા રહ્યો લે? આ આયો. લે, હેડકી હેડકી હોય. હું ઘરમાં પડી રહ્યો લે, બહાર વાતો ઘરમાં પડી રહ્યો હી.
શું છે?
ખેતરમાં પાણી કાઢવા જાઉં, પાણી તો ભરાઈ જ રહ્યું છે હવે.
તમે જોઈ ને?
જોવા નહીં.
તો
હેડ, આપણે બે જો.
કાઢવું જ પડશે ને હવે, થોડો મી રહી ગયો એટલે હેડો તને તો મુકા દઈએ.
હડો.
હેડો. ગાયનો પૂળો નાખી દઉં. હા ભૂપતાઈ.
હવે ખેતર ઉપર નહીં જાવ, બધા પાણી કાઢી જાય પણ આપણા ખેતર.
ખેતરમાં જાઓ પણ ગાયનો પૂળો નાખી દઉં ને.
હા, નાઈ દે.
આટલો હતો પણ મોડે નાખવાનો.
હા, હડો ને, ખેતરમાં બધા આવી ગયા છે બા.
હા, પાણી કાઢવાની તો આવી જાય છે બધા.
પાણી કાઢી ના પણ આપણું ખેતર ભરાઈ જાય.
એટલે સત્ર કરવા લીધી, સત્ર ખોલતો તો સી નહીં.
એટલે તો મહારાજા નહીં, રાજા થઈ ગયો લે ઉવે.
લે પણ સત્રી હું કરવા લીધી, મી નહીં આવતો ને.
લે, છત્રી તો ખાલી લીધી જ છે, આપણા શોખની જ છે છત્રી તો.
એ ખાડું ચું ભરેલું નાવું મજા જાય ને.
એટલે ચી વાત કરી લે, ચી વાત કરી, ગળા મેં વખતી નહીં એવી વાત કરે, મારું શું ખાડામાં જવાની વાત કરે લે.
તે નાવું પડે લે. લે હું ધક્કો મારું તને.
અલે તારી થાય ભલું, તારું ભલું થાય, પાડવાનો હલે મને. પ્યાલથી લડવાનું શરૂ કરે તો છેલ્લે આ લડવાનું થાય લે.
લે પણ નાવાની મજા આવી જાય લે.
તને મજા આવે, મને નાવાની મજા નહીં આવતી લે. આવો પાણી ના નવાય લે.
એટલે કેટલું ભરેલું હોય ને, તરાવાની મજા આવી જાય.
એ ખાડો ખાડો મારો છો.
લે એ.
આ એક તો આગેવાનનો ઘર વચ્ચે એક તો ખાડો મોટો ખોદવો પડશે એટલે પાણી જ ના ભરાય લે. ઓવે.
એ આજ તો વરસાદ એટલો બધો આવ્યો, વાદળો તો ભેળો પડતું થયું હે. હવે આ નળીએ ચો છે? આ બીજું ભેળું ના પડે સારી વાત છે ને કે આટલું માં કાંઈ ઘર કર્યું હતું, હવે ઊંઘવાનું છે આવું ચોમાસાનું તંબુ તોડવું પડશે મારે એવું લાગે હવે.
એ પડ્યું, એ પડ્યું. ત્યાં લાડજી, આ તમારા બાની છેલ્લી નિશાની હતી ઘર, એમાંથી એક તો પડ્યું છે.
ભલે ભાઈ,
હવે શું કરશો ભેડું?
તમે મજાક ઉડાવશો નહીં અમારે. હવે અલગ જોઈને આ તો આ ચોમાસાનું પડી ગયું છે આ તો.
અરે હેઠળ ઊંઘતા ના ના કે નિશાની બિશાની તમે બધું ડટાઈ જાઓ.
તો હવે તો અલગ તંબુ તોડે હું તો.
તો તંબુ તો પછી બીજું શું કરશો? તમે એક તો ભેડું પડ્યું છે, આ બીજું પડે એવું જ છે, તૈયારી જ છે.
આ બીજું તો નહીં પડવા દ્યો હવે.
વરાગજો પાછા ઊંઘતા ના હેઠળ.
હેઠળ તો નહીં ઊંઘ, પણ તંબુ તોણ છે તો બીજો.
આ હમું કરો, હમું કરો, પૈસા નહીં શું આમ કેમ આમ કંજૂસ વેળા કરો છો?
પૈસા ચો રાખ્યા છે આપણે?
શું પૈસા ચોરાયા એમ મૂગી વાળા કરશે, આવના મરી જાવ એટલે ડટાઈ દાવ પડશે તો.
કશું ના પડે, હવે પડતું છે, પડી રહ્યું છે, પડવું તું.
આ શું પડે જ છે ને તાર, આ શું બધું
આ તો હવે ના પડે, પડતું છે.
શું ના પડે?
આ તોભલી કેમ પીડાય તને? ભેડું ના પડે એટલા માટે.
તમારે તંબુ તોડવા પડશે એવું જ લાગે મને તો.
ના, તંબુ બાજુ તોડ લે હું બીજું
આ એક તો પડ્યું છે, બીજું પડશે એવું લાગે છે મને.
બીજું કઈ ના પડે, હવે પડતું છે.
પડવાનું જ છે. આમ તો બરાબર છે, તમે તો બનાવતા જ નહીં, ચાંદ નહીં બનાવતા નહીં. પડે તો ફેર બનાવ.
તમે તો હવે પાડવા બેઠા જ છો અમારું. લે ભાઈ,
તમારા તંબુ તોડવા પડશે એવું લાગે મને તો.
તંબુ તો નહીં તોડવું પડે કોઈ, એટલે કોક કરશે, બનાવશે બીજું.
ત્યાં લાડજી ઓ માકા ગયો.
હા, ક્યાં જાવું તમારે?
આ પેડું જ લે અમે પડે એવું છે, પાટું મેલું એ
રવા દો કે હવે લે ભાઈ, એટલું એક તો પડ્યું એટલું ઓછું છે.
આમ તો નહીં મેલું નહીં, અમે વરસાદ આવવાનો છે ને પડી જાય, ખોટું મારું નામ આવે, અમે પડવાનું તો છે જ, તમારે કોઈ રહેવાનું નહીં, પડી જવાનું છે.
તમે પાડવા બેઠા જ છો એમ કોક તાણ.
હડો એ વાત જવા દે, બધી મુકુન કરો.
હા,
આપણે ખેતરમાં પાણી નહીં ભરાણું, પેલા
ખેતરમાં ભરાણો છે હાલ, તરત વરસાદ રહી ગયો એટલે જોવા જ જવું પડશે નહીં?
કપામાં ભરાણું છે, બળી જાય કપા, પાણી કાઢવા નહીં જવું, તાણી ભરાઈ ગયું છે બધું.
જવું પડશે. લેવાડો તાર, જતા આપડે બે.
હડો કોકના ખેતરમાં ફાડી મિલશે, જતું રહે તો કયો કહેવાનો આપણને.
હવે લેવાડો તાર.
હડો તાન તમારે બાઈક લેતા હો અને આપણે બે જણા હડો, હું પાવડો લઈ રહ્યું.
લેવાડો તાર, હું મારા બાઈક લેતા આવું તાર.
હાથ ધો લેતા આવજો, અડજો ફટાફટ.
હા, તરત લેતા આવું હું છે ને.
હાર હડો, એ હું આટલા ઉભો હો.
એ હા, તમે ઉભા રહો તાર એટલે.
એ હાથ ધો.
હેડજો પહેલે પોણી કાઢીને આવતા રે લે.
ઓએ પેલા પેલા મય કાઢીને આવતા રહો લે, આપણે તો
કોઈ ખબર નહીં પડે, ખબર લે ઓવે.
ઓલે એ ખબર જ નહીં પડવા દેવી આ તો.
એ ગયો, એ ગયો.
લે બાઈક બંધ કર લે, બાઈક બંધ, બાઈક બંધ કર.
એટલે તમ તમે બાઈક તો બંધ કર્યું,
આ તને શું દેખાય લે? આવું કર્યું, આવું કર્યું.
ઈ તો પાણી ઉડે, અમે શું કરો?
તમારે થોડું સાઈડમાં હેડવું પડે.
સાઈડમાં હેડવું પડે, વાડમાં હેડવું પડે, એમાં શું વળી?
એટલે લે તમાર બાનો રોડ છે ઓય લે, તો સાઈડમાં હેડ લે.
એટલે અમાર બાનો જ નહીં, પણ તમાર બાનો નહીં કોઈ.
લે આ તો લેબુ જ બોલતે જ ના આવડ્યું. આ લેબુ ને નેનપણ ને બોલતે જ નહીં આવડતું યાર.
જબર નહીં બોલતો હું તો. તો શું છે, ચમ ઉભા રખાય કોડો?
આ પલાળ્યા.
આ જોજો.
પલાળ્યા અમે શું કરો? બાઈકે પલાળ્યા હે.
અલે અમારી ડોશી એક ધોતે ધોઈ ધોઈ કંટાળી. અલે તમે ઘરે લઈ જજો, તમાર ડોશી ના લે ધોવા.
એટલે રવા દો ને, હાથે ધોતે ધોતા હોય ને ડોશી નામ પાડો, ખાલી ખોટું રવા દો.
એટલે
પહેલા હા કોણ બેન ભમાવશે લે? લે પલાડા હે તો મોનતા નહીં. ઓ અમે તો ઊભો જાતે મોનતા નહીં મારા બેટા. આપણે બે ભમાવશે હમણાં જો ખાલી.
ભમા પડશે નકે આ ખોટી ઉભેટો, ખોટી ઉભેટો આપણે કોક કરી જાય લે.
ઓ લે એક મારવા હે લે આપણે બે. આપણે
નેકળો લે, નેકળો, બે બે ઉભેટો રસ્તામાંથી નેકળો લે.
એટલે આ તમારે તો પાણી મોઢા ઉપર ઉડ્યું હોત તો સારું, તો પાવડા જેવું મોઢું ધોરાઈ ગયો તમારું.
આ વળી લે
જબર
કીધું લે, એમ તો જબર કીધું તમે તો.
એટલે જતા રહો હેડો, ખોટી કામમાં ભમાવા પડશે, જતા રહો.
અલા તમે નેકળો નેકળો લે, બે બે નેકળો હોયથી.
ડખો કરો, ડખો કરવો.
નહીં કરો લે, અમાર નહીં ડખો કરવો.
તું બીવાય સી, તું બીવાય સી લે.
લે આપણે બે મોટા હી, આપણે બે દોડીને જતા રહીએ પા.
આપણે કમ નહીં કોઈ લે, કમ નહીં લે.
તમારા કોમ નહીં, જતા રહો, જતા રહો હેડો. તમારા કોમ નહીં ઝઘડો કરવાનો, જતા રહો, ઘેર જતા રહો હેડો. બરાબર, આ પાવડો ફાવડો લઈને નીકળ્યા.
અલા તમે બે બે નેકળજો હોયથી, નેકળજો હોયથી, મગજ ખરાબ કર્યા વગર.
આ પાવડો, આ પાવડો, આ પાવડો, તારા મુઢા જેવો પાવડો દાય.
ના ના,
અરે આ પોણે તોડા નીકળી.
પોણી તો પોણી તોડશે લ્યા, પોણી હું તોડતો છે?
આ હવે પાવડો હું તોડતો હશે.
પાવડા શેઠો તોડશે આ પાવડો,
આ એવો તો છે તમારે, એવો ફોન હે.
તમારા મુઢા જેવો. જતા રહો હેડો, હેડો લાજી હેડજો. આ તો એન વાદે
લે તમે નેકળો,
હેડો આપડે તાર.
તો પોણી તોડવા હેડો હેડજો.
તમારું કોઈ કોમ નહીં લે, વેલ્યુ નહીં લે.
એટલે ભાઈ દાજો, તમે જો અહીંથી,
હોમ ખોલવાની તાકાત નહીં લે તમારી બેની.
તમારું મોઢું લઈને દાજો અહીંથી તમે હેડો.
અલા એ તો યાર, એ તો ખાલી હોમ ખોલવાનું કીધું એટલે અમને નીકળી ગયા લે.
ગાડીઓ આ હો બોલતા દાજો. એ જા તું જા, તારે મોઢું લઈને જા તું.
ડખો કરો લે. તું એ લે, તું એ ચેડથી રહીને બોલી, ચેડથી રહીને બોલી. માય કાંગલી પેલા તો બોલવાનું હોય તો બોલતો નહીં, અને ચેડથી રહીને બોલી લે, પેલા હેડી રહ્યા એટલે લે.
તો એટલે બોલવું પડે, ચેરો પોઈન્ટ મારવો પડે.
માય કાંગલી જ છે તું એ લે.
આ ગમનજી શીખે છે એટલે રહ્યા કપા હળવા જ આવું છે. હવે આવતા જ હશે આગેવાન વળ્યા.
એટલે સેધુભા, એમણે વરસાદનું ટ્રેક્ટર લઈને ભાવ હોય.
હા, કપા હળવા જ આવું છે ગમનજી ને.
એટલે અત્યારે કપા પાણી ભરેલું હોય, અત્યારે કપા હળવા જવાય લે.
પોણી હેડતું તું
આ પાણી તો નેળે જ હેડે જણ જણા.
તો કપા હળા ના હળાય આજ તો.
એટલે પણ ખબર નહીં કે રાતે વરસાદ કેટલો પડ્યો હે.
આ ગમનજી તો રાડ કર કર કરતા હતા.
જયરાજી, આ તો પેલા પાડવા છે હો.
તું રાડ કરી.
પાળવા છે પટાઈ નાખવા છે.
ઓય, કોની વાત કરો લે?
હા, લે પેલા નહીં આર્યા.
આ જોજો, આ જોજો, આ લેબાઈ નહીં લેબાઈ, પાણી ઉડાડીને જતા રે મારા ઉડશે.
એમ શું થયું એટલે? હા,
પલાળન ઉપર જાતે દાદા કેરી કરી.
ઓવે
એટલે એને હું દાદર લઈને નીકળ્યા હતા.
બાઈક લઈને નીકળો. હવે તમને ખબર તો છે એમ શું દાદા છે લે.
બાઈક લઈને, બાઈક લઈને નીકળ્યા હતા.
એવું છે?
ઓવે
ઓવે,
તમે લોકો બોલ્યા છે એટલે રી કાઢી છે એમને, એમને ના બોલી રહ્યા.
કશું નતો બોલ્યા, હેડ જ જતા હતા, પલાળી જતા.
ખાલી હેડી જ જતા હતા, પલાળીને જતા રહ્યા દાદાગીરી કરીને ઉપરથી.
એ તો વાટવું થતા સાધનમાં તો પલાળે હતા ને, એવું કોઈ ના કોઈ માથે લઈને ફરવાનું હોય.
ઓહો લ્યો, અમે તો આ જતા નેણિયા નેડે જતા હોય અને તમે તો કહો તમને તો કશું ના કરાય યાર. તમે તો યાર હું હાવ શોધ
કશું નહીં આગેવાન, હાર્યા શેઠા નહીં રહ્યા હોય.
ઈ ખબર મારે બે જણા પી ગયા છે, મને ફક્ત ફક્ત જાતા છે.
હું
લઈ એ આપણે આ તો પીવાનું બંધ કર્યું છે અને પીતા હોય તે એટલે પાણી ઉડાડીને જતા રહી લે.
હા,
લે તો તો એકન ને કેમ ભમાવો.
એટલે તમે શું ભમાવો એ પેલા ઓળખો લેબુજી જેવા હી
તમે ઉડશે હું કે
હોવ જ ને રામ.
તમને તો ફૂટે લાગી તો લે.
અલે તમાર જેવા નહીં, તમે મારખો વાત કરો કોઈ.
ઓહો, અમે ચકરી ખરા તો રસ્તામાં હેડે જતા હોય ને હીરા અમાર ઉપર પાણી ઉડાડીને જતા રહી તો અમે જતું કરવા વાળા નહીં કોઈ બહા.
એટલે તાર ગામમાં સહન કરવું પડે.
કઈ નહીં આગેવાન, આ તો વાટ વસો વસે હેડી છે.
એટલે તમે સહન કરો, આ બે બંકા નહીં બહા.
એટલે તાન કોકની માર ખો હો.
કહતા જ નહીં.
લે માર નહીં ખાતા એટલે કોઈ.
એટલે આવા આ તો બોલ બોલ કરશે. હેડજો આપણે એટલે પેલું પાણી કાઢતા હો.
હા તો કાઢતા હતો તાન કપા. યદુબા તમે તો ટ્રેક્ટર લઈને ઘરે જતા રહ્યા હતા, ના કપા હળાય દે.
સારું, હવે જાઉં ઘરે તાન.
હાલ હડો તાન, આવજો.
ઓ.
લઈ આ રસ્તામાં કેટલું પાણી ભર્યું છે.
નાવું છે લે મજા જા.
લે એ તમે શું વાત કરો, ગામમાં નહીં જાવ? ઓહો ખેમાઈ ખેમાઈ પાણી ફાડ્યું છે એટલે બધું રસ્તામાં પાણી ભરાઈ ગયું.
ફાડ્યું છે હવે. ઓવે લે, આ ખેતરનું બધું પાણી હમણાં જ આવ્યું છે.
ઓવે ઓવે, આ ખેમાઈ તો કોક કરવું પડશે.
આપણા બધા ખેતરમાં જ આ બધું પાણી આપણે પેલા તો તોડી નાખ્યું આપણે.
આ લે, આ આપણે લેબ, આ લેબમાં બદલો લેવો.
લે નહીં લેવા આ દે ને, એવન જેવું કોણ થાય હવે?
અલ્યા કેટલું પાણી આવી ગયું છે અને રસ્તામાં તો હવે
લે શી ખબર, આપણે બે આગળ વાળું આપણે ફાડવું છે એમ.
ફાળું તો પડશે કે બધાને ફાડીને આપણે નહીં ફાડવાનું.
આપણે ફાડવું જ પડશે ને. તો હવે તો ફાડવું છે આપણે બે.
લે હડો ખેતરમાં ફાડતા હડો.
હે લાવ લે, મજા આઈ જાય.
લે નવાઈ ના લે, આવવાનું ના નવા શિયાળો કહેવાય અર્યો.
મારું શું ખેતરમાં કુદાવા આવું છે, કપામાં પોણી છે કે નહીં? ઓય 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 ઉભા રહો લે. અલ્યા મારા ઓશિયા પેલા બે ગયા, સાચી વાત છે લે, ઓનું ગામમાં પાર વધી ગયો. મારા છે મને પલાળી ગયા બે જણા, ઉભા જ ના રહ્યા. જો ગારો ગારો કર્યો હે. બે જણા ખાલી ભેળા થવા દે, બે જણા ભેળા થવા દે, પછી એની વાત. મારા ઓશિયા અવળું રાખતા નહીં વાંચવો નહીં, મને બાનું ન્યાલ્યું હોય એમ.
સમીરજી, હાલો તારે આગળ પર ફાળા આપણે ફળાઈ રહ્યું
હા ઓય તો ફરી પાણી કેટલું ભરાઈ ગયું છે.
હોય. આ જેટલું ભર્યું હોય અને આપણે જયરાજજી મસી પેલા લેબાઈ માં ફાળ હો,
હા
એટલે પાછા ખોટ લડતા
બે જણા લડે તો આપણે જોશું.
આપણે જોવો. અને યા જયરાજીને એમ કહું છે તમારમાં પેલા લેબાઈ પાણી ફાડ્યું છે, અને લેબાઈ શું કહું, જયરાજજીએ તમારમાં ફાડ્યું એટલે જબ્બર લડાઈ પડશે. હા,
આપણે હવે આગળ જઈને ફાળો.
આગળ જઈને ફાળા જઈને ખેતરમાં ઈકણ તો બહુ હશે, આવા તો હજુ ઓછું હો ને.
એ તો બહુ ભરેલું છે આપણે.
એ જલ્દી કર લે, પેલા આવતા હશે હમણાં. હું ઓર રાખું એટલે તું ફાળ તાર બા. કર કર કર. અરે શું હળવે હળવે ફાળા કર કર કર. લે તારી પેલા બે આયા. અલે પેલા બે આયા.
એ તમે કોના ફાળો લે?
અલે બન નો ફાળો, તમારા ખેતર ને ભરાઈ ગયું.
અલ્યા વિરોધી છે તો વિરોધ છે અમારો.
બોલે અમાર લડાવા થાહે. પણ તમારા ખેતર ભરાઈ ગયું હોય, તમારા ખેતરમાં હમણાં બધી જમીન દબાઈ જાય, એના કરતા અમુક ફાડી દે એટલે તમારી જમીન ના બચી જાય.
લેબભાઈ આવતા છે લેબભાઈ તો તમને બે બેન ઉલાડશી લે. ઉભે
તમારા ખેતર છે
ભલે અમાર ખેતર લે, અમાર વિરોધ છે એમ બેન અમે નહીં બોલતા.
એવું લડ્યા છો ચોકી વિરોધ રહ્યો એવું.
ઉભે લે હાલ ફાડી નાખો, શોખીન ફાડતા ઓ અમે આપણે ફાડવા તો આયા છો.
તો અમે ફાડવા દાય તો ફાડી નાખો કે તમે ફાડી નાખો કે યાર
ફાડી નાખો તમે તાર. તમે ફાડો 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 યાર. એટલે ફાડ્યું.
ફાડી નાખો. નો ફાડ ચોખે જાતું. હવે ફાડા ફાડા છે, ફાડો નાખો પેલું.
બધું વધારે ફાડો.
આટલું પાણી જાય યાર એવું. અલે ભાઈ, લે ભાઈ, આ જો તમાર ભાઈ પાણી ફાડી. આ જો
આ જો જો લે ભાઈ, આ જો લે ભાઈ.
અલ્યા, આવું કર્યું હે?
ઓ તારી
એ ફાડ્યું
આ પહેલું પાડા જરા જીબે.
આ જે ફાડ્યું અમારા ખેતરમાં લે.
ત્યાં ખબર નહીં પડતી આ બધું ખેતરમાં ફાળો તમે લે પાણી આમાં.
અલે આરે ફાડતા તા, આરે ફાડતા તા, આરે ફાડતા તા.
લે બે, આ ખેતર બધું ભરી કાઢી આવ્યા તમારે.
પેલા બે ની ચોથી એન્ટ્રી કરી જે આવે તો જ્યા.
આ તો અમાર ખેતર ખાલી હોય, ભરેલું નહીં ને એનું ભરેલું એટલે જોયું નહીં જતું અમારે, એવું લાગે. જે ફાડ્યું લે?
આ લે બે.
પહેલું પા.
એટલે હું નતો. અરે બે આયા તા, બે આયા તા મારા બેટા.
આગળ આગળ તમે.
લે આ કેમ ફાડ્યું? પકડો, એ પકડજો
આ કેમ ફાડતું તું?
હા, પાણી કેમ ફાડ્યું લે?
લાજી, પકડો. ઓ ના બસ,
એ અમે નહીં ફાડી લે,
કોની ફાડ્યું? આમાં આવો તમે.
અમે નહીં ફાડ્યું, અમે નહીં ફાડી લે.
કેમ ફાડ્યું લે?
કોની ફાડ્યું તો?
આ કોને પૂછીને ફાડ્યું આ ખેતરમાં?
હલવા અમારે પેલા આરે બે વખત ફાડતા હતા ખરેખર ગળા કે લે ભાઈ.
કિયા બે હે લે?
અરે બે અમે શું કા ફાડો?
અમે નતા ફાડતા.
અમે શું કા અમારા ખેતરમાં ફાડો? કોકના ખેતરમાં કા ફાડો?
આ ખેતર તો તમારું, એને જો ફાડ્યું છે.
વાહ તારી ઉપર જાતે તોડે બદલાઈ ગયા તમે. લે કોણ વાળા થઈ ગયા?
અમે તો તોડ્યું તોડી છે તમે.
આ ખેતર તમારું લ્યા.
ખેતર તમારું છે આર્યું.
લે આ તમને બેન જોયા ફાળતો તો એ તો ઉભા હતા.
હા,
તાણી અને અમે તમને કીધું.
હલવા હલવા એ બંકા હલવા લે ભાઈ લઈ.
આ પાવડો કોનો હે?
આ જયરાજજી લઈને આયા.
હા, એટલે આ લાડજી ઓમ આવજો.
હા,
આ ચારણ લડાવા લે.
લડાશે, મજા આવશે તને.
હાડો તાન.
અમે પાણી તમારે મને ફાડ્યું છે ને, આપડે બે આવે ને અડવું નહીં પડે ને હોક લડતા.
ઓય, પોણી સો પાડ્યું? આ ચારણ લડાવો હો.
પેલો પેલા તો ધોકા તોડશે બે બે અને બસ જબર લડશી.
ઓય, કે જોલે પાવડો પાવડો
આ પડ્યો, હું પકડું ને પેલા થોડો ઓના
તમે આ પાણી ફાડી તમારે મોય? હા
અલે પણ વાને પાડ્યો. આ વાને પાડ્યો.
લાજી, પેલા પકડ.
ક્યાં પડ્યા હવે.
તો લે પડ્યા પડે પડે લે કમ નહીં લે, કમ નહીં લે.
અરે બધું હલવા હલવા. લે આ તારી. ઓ ભોરે લે. પકડી મારું કરો, પકડી લે.
હા, લડાયા લે ભાઈ, જ્યાં લડાયા તો હવે જ્યાં લડાઈ ત્યારે ચાર મજા આવી જાય, મજા આવી જાય.
ક્યાં લડાયા લે? લડ્યા
હો તમારે આપડે અમે પાણી પાડ્યું હતું ને તો હવે લડજો, આમાં લડતા લડવા દે ચાર જબર લડાયા.
ક્યાં લડાયા? આ મજા આવી ગઈ તો.
મજા આવી જાય આપડે જોવા.
અલે અલે ઉભા રહે લે.
કોડો પડી ગયો, કોડો લે.
લે. અલે તારી. અલે હવે કાગડી ઉતારી પડશે જુઓ. મોરે લે લે.
હા, જ્યાં લડે તો આયા મજા આવી ગઈ.
એ લડ્યા મજા આવી ગઈ, મજા આવી ગઈ.
ઓય, શું લે?
અલ્યા
શું લે તમારે લે?
અલ્યા, આગળ ચોથી આયા લ્યા લે ભાઈ.
લોથા મારા લાડી.
આ તો હવે ઝપાટ દે બધું.
વાહ લોથા, આમાં નેક્સ્ટ પ્લાન બનાવ્યો તો પ્લાન બગાડી.
જબર લડ્યા તો મજા આવતી હતી, ચોથી આયા લ્યા.
ક્યાં લડાયા હતા લોથા લડી. હોય આ જો આપણે શું કરીએ, શું કરી હવે?
આ આગળ કોઈ કેદ કરી આપણે બેન કોઈ નહીં કીન.
કોઈ નહીં કહીએ તો આપણે ગોઠી વળશે આગેવાન નથી શું કહેતો.
હા તા શું કે
શું હલે? શું હલે? તમે બે જણ બાહો.
એ આગેવાન આવો, આગેવાન આવો, આવો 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 આગેવાન આવો આવો.
આગળ? હા
ઓય, તમે જેમ લડો લે?
એ હેડ્યા. ના લડવા, ના લડવા દો કે આગેવાન જી. આપણે શું કામ, શું કામ હતું કોણ તમે તારી તો શું લડતા?
લે નહીં લડવા દેવાના. આ બાર બીજી વાત તો છોડો, પેલા વાટમાં, પેલી વાટમાં જેમ ગાળો ઉડાડ્યો તમે કહો.
અરે એ બખાડો મેલો ને તમે છો લડવા,
બખાવો મેલો કે હાલા અહીંયા લડવા દે જેવા લડે તો.
લે લડવા નહીં દેવાના. ઓય ઓ દારૂડિયા ઝપટી લે, શું હે લે?
તો લડતા લડવા દો. એ જા પેલા પાણી ભરતું.
ઓય હમણાં લે.
આ તમને પેલા પેલા કર્યા હતા અહીંયા તો મારો મારો અહીંયા મારવા પડે થોડા જો. એ જો ફેરા કર્યા આગળ ઝઘડા.
લે મારા વર્ષિયા, આરે બે હલાળિયા માં હલાળા મિલતા જ નહીં.
આપણા હલાડા કર કે કરવાના,
આગેવાન
ઓય
આપણા હલાડા કર કે લડાવા જબ્બર.
લડશી હવે, અમે લડવાના જ છીએ. આપણે પ્લાન એવો બનાવ, લડશી છો લડતા. આગેવાન ને ગોઠી વળશે, બધાને ગોઠી વળશે.
હા આગેવાનને થોડા મરાવજો એવા હોય તો.
હવ
પણ નહીં મારે, હવે આગેવાનને જ ના મારે જાય.
આગેવાન આ બધા આવો કે યાર, તમે કેમ છેટા છેટા પરો?
લે પણ પેલા ઝપાડો કયો, આમ ઝપાડો કી
એટલે નહીં ઝપાડવા તમારે શું શું છે એને ઝપાડવા?
પણ આગેવાન અમે કઈ કઈ થાજે પણ જપતા જ નહીં.
શું લડતા લડવા દે,
અમે ના પાડા તો જપતા નહીં રહ્યા.
શું લડતા?
શું છે કારણ, શું છે કે અરે તમે લડ્યા હે?
કોઈ નહીં રહી કે શું અમે તો આ હાલ ખબર જ નહીં અમને તો કે કેમ લડે.
એવું શી ખબર શું હતું? અમે આ તાન તો લડતા હતા.
તો બરોબર ના.
અમે વળી કે પોણે છીએ હો લડતા હતા.
હું તો આવી ગયો.
આમાંને ગારા ગારા વાળા કરે ખોટા.
અલે પણ હવે ના લડો હોય.
આ ઠીક છે જેવા લડાઈ.
શું લડતા? લડવા જો આગેવાન, હો લડતા.
તો આગેવાન તમારું મોન મોના હતા.
જો પાણી પડો તમારે પડવું હોય
લે હું શું કરે પાણી પડ. ઓય તારાજી, આ બાર આવ લે, બાર આવ લે.
આગેવાન બગાડ્યા,
તો બગાડે. હા આગેવાન તો સો બગાડે, સારું કરી સો બગાડે.
જબર બગાડ્યા. હવે ઝપાડવા આવ્યા હતા ને
એ અમા લે આયા. મારા ઓછા ચેટારો, તમે ચેટારો.
લાગ્યા
ગારો
લે ભાઈ.
જબર લડ્યા, જબર લડ્યા.
ઉડાડતા આયા, શું કારણ છે લડ્યા હાર્યું?
આ તો હવે રાત ખોલશી પર હકીકત હારી બધું.
પાણીનું. આય બંધ થયા તમે.
એ તો ગોટી ગોટી આગેવાન નહીં ગોટી સો બોલતા.
આ આપણા વચ્ચે આવ્યો અમે ફૂલિયા ફાળે તાર
હા આપણા ક્ષેત્રમાં ફાડ્યું પાણી
બોલવા જઈએ આગેવાન નહીં.
સો કરતા એ તો આપણે ગોઠી વળશે આગેવાન નહીં.
હવ
શું કારણ હતું લે બોલો.
પોપડો અમે ઓયથી આવતા હતા અને અરે બે ફાડતા હતા, તે ફાડતા હતા કે નહીં આ લેબાઈ અને અરે બે જણા આયા કે તમે ખાલી અમે પાવડો હાથમાં પકડો તો કે તે મારા છે અરે વગર વગર અમે ધોકા છોડ્યા તો ભાઈ વાયનો અમે લડે.
હા
અરે ઓ ત્યારે ત્યારે
બોલો, તમે ધોકા સોડા લે.
એટલે આગેવાન આ ક્ષેત્ર કાનું છે તમને ખબર નહીં?
આ ખેતરમાં બધા પાણી ફાડતો
શેતર તો તમારું છે,
કારણ પછી પાણી ફાળવાનું, પાણી ફાળવાનું અમારા ક્ષેત્રમાં ફાળવાનું.
તો પાણી પણ કોણ ફાડતું તું લે?
આય આય બંધ થા લે તમે બે હતા.
લે ઓય
તમે બે હતા લે. ખોટા કામનું વધારે લડવાનું થઈ જાય.
બંધ લે, બારો બારો લે. સાચું બોલજો ભૂપતા, પાણી તમે જ ફાડ્યું તું?
આગેવાન હાડી તો અમે એ પડા બેન લડાવે એટલે પણ લેબો એમ જ ચાર જણા લડાવે.
છોકરા તમે કોકને લડાવો આવું ને આવું કરો હો. હા સમીરજી, ખબર નહીં પડતી?
મને તો ઓને આઈડિયા આલી હતી.
ગોમન ગોમમાં વિરોધ કરો હા.
મને તો ઓને આઈડિયા, અરે પાવડો લઈને આયા હતા પેલા.
તું પાવડો લઈને આયા હતા? અલ્યા ભાઈ, તમને ખબર પડે યાર, લડાવો છો.
અરે આ ખેતરમાં, અમારા ખેતરમાં પાણી ફાડ્યું, તમને ખબર નહીં પડતી આ ખેતર કરનું છે? અરે અમે કોઈને ગોઠતા નહીં ગામમાં, તમે અમારા ખેતરમાં પાણી ફાડો, ખબર નહીં પડતી લ્યા?
લે પાણી હવે ની ફાડી.
લે મૂર્ખાઓ, આયરા ફાડીને જતા રહ્યા છે.
ઓવે.
હો
અમારું ન માલું.
હડો લે હડો.
લે અમે હડો હવે.
પાણી બોણી હવે ના ફાડતા પાહા.
લડો તાર.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.